નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot એબીવીપી દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે ધરણા કરવામાં આવ્યા. rajkot વધુ એક મારામારીનો વિડીયો વાયરલ. યાજ્ઞિક રોડ પર ગાડી અથડાવા જેવી બાબતે મારામારી. રામનાથ મહાદેવ મંદિર પાસે દારૂડિયા રીલ્સ બનાવી શ્રદ્ધાળુઓની લાગણી દુભાઈ. હવે સમાચારને જોઈએ વિગતવાર. અમરેલી વડિયા ખાતે પૂજ્ય રતિલાલજી મહારાજ સાહેબના આંગણે આજે મહારાજ સાહેબની છવ્વીસમી પુણ્યતિથિ નિમિત્તે વડિયાના તમામ બાળકોનો બટુક ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવેલો. પૂજ્ય રતિલાલજી મહારાજની આ વડિયા કર્મભૂમિ છે, જેઓના હજારો શિષ્યો પણ છે. આ તકે રતિલાલજી મહારાજ સાહેબને સ્થાકે હાલ ચાર મહાસતીજી પણ બિહારાજે છે. સ્કૂલના બાળકોને પ્રસાદ સાથે ગિફ્ટ આપવામાં આવી. વડિયાની તમામ શાળાના બાળકોએ આ પ્રસાદનો લાભ લીધો. અહેવાલ રાજુ વડિયા.
તપ સમ્રાટ પૂજ્ય તપસ્વી ગુરુદેવ કે જે આપણા સૌના અનંત ઉપકારી છે, એવા ગુરુદેવની છવ્વીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે એમને જે પસંદ હતું લોકોને ખવડાવવાનું અન્નદાન એમના માટે સર્વશ્રેષ્ઠ એમનો ઉપદેશ હતો, આદેશ હતો. તો આજે એમની પુણ્યતિથિ નિમિત્તે રૈયાણી પરિવાર અને ગુરુ ભક્તો તરફથી વડિયાની દરેકે દરેક સ્કૂલના બાળકો અને બાળકોને આજે બટુક ભોજન કરવામાં આવી રહેલ છે. એ બાળકો ને ખવડાવીને તૃપ્ત કરવાથી જીવાત્માને અન્ન પુણ્ય બંધાય છે. નવ પુણ્યમાંથી ગુરુદેવ એમના જીવનની અંદર નવે નવ પુણ્યનું તો આદર અને અમલ કરેલ છે, પણ એમાં વિશેષમાં વિશેષ અન્નદાનને સર્વશ્રેષ્ઠ માનેલ છે. આજે એમની છવ્વીસમી પુણ્યતિથિ નિમિત્તે વિહાર કરીને પધારેલા પૂજ્ય નંદાબાઈ મહાસતીજી, સુનંદાબાઈ મહાસતીજી, તરુબાઈ મહાસતીજી, નલિનીબાઈ સ્વામી આજે ચાર ઠાણાના સુમંગલ સાનિધ્યની અંદર આજે આ બાળકોનું બટુક ભોજન થઈ રહ્યું છે. અને આની અંદર રૈયાણી પરિવારનું પણ સહયોગ છે, ગુરુ ભક્તોનો પણ સહયોગ છે અને જુનાગઢથી આવેલ પૂજ્ય મનોહરમુનિ મહારાજ સાહેબના સંસારી બહેનો જે નીરુબેન, સરોજબેન, હર્ષાબેન, નૈનાબેન, એમનું પણ થોડું એવું યોગદાન એનું પણ રહેલું છે. તો આ સર્વ દાતાઓનો આજના તકે ખૂબ ખૂબ આભાર માનીએ અને આ બટુક ભોજનમાં બાળકો જે ભોજન લઈ રહ્યા છે એ તૃપ્ત થાય, જેનાથી ઉપર બિરાજી રહેલા આપણા સૌના અનંત ઉપકારી ગુરુદેવ પ્રસન્ન થશે, ખુશ થશે અને એમના મને અને તમને આપણે સૌ કોઈને આશીર્વાદ મળશે. શુભમ ભવતુ, મંગલ ભવતુ, કલ્યાણ.
તમારું નામ પહેલાં કહેજો.
કનકબેન વિનુભાઈ રયાણી, પરમ તપસ્વી ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન. આજ ગુરુદેવની છવ્વીસમી પુણ્યતિથિ નિમિત્તે બટુક ભોજન કરાવવામાં આવેલ છે, જે આપ સૌને આભારી છે. જય જિનેન્દ્ર, જય મહાવીર. હે મારા ગુરુદેવ, યહાં બાર બાર આના. હે મારા ગુરુદેવ, યહાં બાર બાર આના. महावीर के चरणों में आकर के झुक जाना। हे मारा गुरुदेव, यहाँ बार बार आना। तेरी आंखों में करुणा है, चल चल यमी झरना है। गुरु हम बालक तेरे, हमको भी भिगा देना। हे मारा गुरुदेव, यहाँ बार बार आना। हे मारा तपस्वी गुरुदेव, यहाँ बार बार आना। तेरा शासन सुंदर है, सभी जीवों का तार करे। गुरु मेरी भक्ति का स्वीकार तू कर लेना। हे मारा गुरुदेव, यहाँ बार बार आना। જય જિનેન્દ્ર, જય મહાવીર.